નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી તિર્થ શાંતિ કુજ હરિદ્વારના આયોજિત જ્યોતિ કળશ રથયાત્રા. બનાસકાંઠા જિલ્લા ભાભરમાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી તીર્થ શાંતિ કુજ હરિદ્વારના આયોજિત જ્યોતિ કળશ રથયાત્રા, જે 21મી સદી ઉજ્જવળ ઘોષણા કરનાર અને ધરતી પર સ્વર્ગ અવતરણ સંકલ્પને સાકાર કરવા માટે આ યુગના યુગ ઋષિ, યુગદ્રષ્ટા, વેદમૂર્તિ, તપોનિષ્ઠ પંડિત પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્ય શ્રીની જીની, જે કે તેમના પુનિત કરકમલ દ્વારા તારીખ 18/1/1926ના રોજ પ્રજ્વલિત અખંડ દીપક સાનિધ્યમાં 24 24 લાખના 24 ગાયત્રી મહાપુરુષવરણ દ્વારા અખંડ કરીને ગાયત્રીની પરમ શક્તિ પ્રાપ્ત કરવા અખંડ દીપ જ્યોતિને વિશ્વવંદનીય માતા ભગવતી દેવી શર્માને 2026માં 100 વર્ષ પૂર્ણ થતાં શતાબ્દી મહોત્સવ નિમિત્તે અખંડ દીપ જ્યોતિ પ્રાણ ઉર્જાને જેમાં પ્રસ્થાપિત કરી છે, તેવા જ્યોતિ કળશના માધ્યમ બનાવી ગુરુદેવના જ્ઞાનને સાહિત્ય માધ્યમથી ઘર ઘર પહોંચાડવાના આશયથી આ જ્યોતિ કળશ યાત્રાનું આયોજન ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર દ્વારા કરવામાં આવ્યું છે. જે રથયાત્રામાં 2024થી 2026 સુધી ભારત વર્ષના અલગ અલગ સ્થાનોમાં જ્ઞાન પ્રચાર પ્રસારના માધ્યમથી આ યાત્રાથી જ્ઞાનની જ્યોતિ પ્રગટાવવા કાર્ય કરશે. આ જ્યોતિ રથ પ્રારંભ 9/4/24ને મંગળવારના દિવસે ભારત વર્ષમાં પ્રથમ સ્થાપિત ગાયત્રી શક્તિપીઠ શામળાજાથી થયેલ છે, જે માટે દરેક ગામ શહેરના આ કળશ યાત્રા જ્યારે આગમન થયું ત્યારે ભાભરના તેમજ આજુબાજુના ભાભરમાં વિવિધ ધાર્મિક સ્થળો પર કળશ રથનું આગમન થતાં ભાભર વિવિધ ધાર્મિક વાવ સર્કલથી જલારામ મંદિરમાં સવારે નિર્ધારિત આવીને ગાયત્રી શક્તિપીઠ મંદિર પહોંચતા ભાભરમાં વાતાવરણ ભક્તિમય વાતાવરણમાં ભાભર તથા આજુબાજુના ભાવિક ભક્તોએ આ કળશ યાત્રાનું દરેક ધાર્મિક સ્થળો પર વધામણા કરીને રૂની બાજુમાં મહાદેવ પ્રસ્થાન કરીને કટાવ ધામે જશે. જે ભાભરના આયોજકો હીરાલાલ લખાણી, એબી પટેલ, હાર્દિકભાઈ જોશી, એસકે રાઠોડ, પીકે ગોકલાણી, હસમુખલાલ ઠક્કરને ભારતીબેન ઠક્કરનો આભાર, જે મને સારી વ્યવસ્થા ઊભી કરી, જેથી જ્યોતિ કળશ દર્શનને આ જ્યોતિ કળશ મહિમા મહત્વ જાણતા ભક્તો ભાભરના ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપી. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.
Gayatri પરિવાર ભાભર આજે હરિદ્વારથી ભ્રમણ કરતી જે જ્યોત કળશ યાત્રા આખા ગુજરાતમાં ફરી અને આજે 15 ઓગસ્ટના દિવસે ભાભરમાં આવી રહી છે. ભાભરમાં પ્રવેશ કરતાં અમને આનંદ અને ઉત્સાહથી અમે સ્વાગત કર્યું છે, પૂજન કર્યું છે અને ભાભર શહેરને એક ધન્ય બનાવ્યું છે કે જે આવી કળશયાત્રા ભાભરમાં આવી અને લોકોને સારો માર્ગ જીવન જીવવા માટેનો જે ગાયત્રી પરિવાર અત્યારે પ્રવચન ચાલી રહ્યું છે એમાં અપાઈ રહ્યો છે, એ દરેકને આપણે એમાંથી કંઈક ગ્રહણ કરી અને સારું જીવન જીવવા માટેનો પ્રયત્ન કરવા માટેનો આ એક આયોજન છે. આખા ભારતમાં ફરી અને માણસોને જીવન જીવવા માટેની કળા માટેનો રસ્તો બતાવવા માટેનો જ આ રથયાત્રા છે.